ભરૂચ નગરપાલિકાની બેદરકારી આવી સામે ટાંકીને કલર કરતા કામદારો કેમેરામાં થયા કેદ. પાણીની ટાંકીના નિર્માણ કાર્યમાં કામદારોનો જીવ જોખમમાં મૂકવામાં આવ્યો. જુઓ આ દ્રશ્યો. ભરૂચ નગરપાલિકાના ડુંગળી વિસ્તાર નજીકના દ્રશ્યો છે. સુપરવાઇઝરની નજર સામે જ કામગીરી ચાલી રહી છે, પણ કામદારોની સુરક્ષા અંગે સુપરવાઇઝરને પૂછવામાં આવતા અસામાન્ય વલણ બતાવ્યું. કામદારો મરતા હોય તો મરે, પેટીયું રડવા મજબૂર કામદાર પાસે જીવના જોખમે કામ કરવું કેટલું યોગ્ય છે એ બહુ મોટો સવાલ છે. પ્રશ્ન એ થાય છે કે જીવના જોખમે કામદારો કામ કરી રહ્યા છે એની જિમ્મેદારી કોની? શું કામદારોની જીવનની કોઈ કિંમત નથી? જો કામદારોને કંઈ થશે તો તેની જવાબદારી કોની રહેશે એ પણ એક બહુ મોટો સવાલ છે. ભરૂચ નગરપાલિકા અંતર્ગત ડુંગરી વિસ્તાર પાસે પાણીની ટાંકીના નિર્માણ કાર્યમાં કામદારોના જીવ જોખમમાં મુકાયા. જીવના જોખમે ટાંકીને કલર કરતા કામદારો કેમેરામાં કેદ થયા. સેફટી વિશે પૂછતા સુપરવાઇઝરે કહ્યું, કામદારો મરતા હોય તો મરે. પેટીયું રડવા મજબૂર કામદાર પાસે જીવના જોખમે કામ કરાવવું કેટલું યોગ્ય? બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.